નમસ્કાર મિત્રો, જય યુવાશક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. મેં તમને આપી છે ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જે ભરતી ચાલી રહી છે ધોરણ 9થી 12ની શિક્ષણ સહાયકની, એની અંદર એક લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે અને એટલે જ તમને તરત જ માહિતી મળે એ માટે આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે. મિત્રો, એક ખૂબ જ અગત્યની કહી શકાય એવી અપડેટ અત્યારે નોટિફિકેશન સ્વરૂપે આવી રહી છે. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે શિક્ષણ સહાયકની ભરતી 2024 અન્વયે રજિસ્ટર થયેલ ઉમેદવારો માટે અરજી અને ફી રિસિપ્ટ પ્રિન્ટ મેળવવા માટે તેમજ અરજી પત્રકમાં ભૂલ થયેલ હોય કે ફોર્મ વિડ્રોલ થયેલ હોય તો ઓનલાઈન સુધારો કરવા તથા તારીખ 9/1/2025થી 11/1/2025ના રોજ રાત્રે 12 કલાક સુધી પોર્ટલ ઓપન કરવામાં આવે છે. મિત્રો, પોર્ટલ ખુલી ચૂક્યું છે અને તમારે કંઈક પણ ભૂલ હોય, ઘણા બધા મિત્રોને, ઘણા બધા લોકોને પ્રશ્નો હતા કે સર, અમારે કંઈક ખોટું લખાઈ ગયું છે કે તો કેટેગરી અથવા તો કંઈક કોઈને કોઈ જગ્યાએ કંઈ વસ્તુ ખોટી લખાઈ ગઈ હોય તો એને સુધારવાનો એક મોકો સરકારશ્રીએ આપ્યો છે. તો તમામ ઉમેદવારોને વિનંતી છે કે આ નોટિફિકેશન જે રજિસ્ટર થયેલા કે જેને ફોર્મ ભરેલા છે શિક્ષણ સહાયકમાં 9થી 12માં, એ તમામ લોકો આ વસ્તુ ફરીથી કરો અને એ જેમણે પણ ફોર્મ ભર્યા છે એમણે અવશ્ય ફરીથી જે આખું ફોર્મ અને જે પ્રિન્ટ છે એ ફરીથી કાઢી દેવાની છે. એ સૂચના અત્યારે અહીં મુકાઈ ચૂકી છે. શિક્ષણ સહાયકની ભરતી અન્વયે સુધારા માટેની જે સૂચના છે એ લેટેસ્ટ અત્યારે મુકાઈ ચૂકી છે અને એ તમે અહીં ઓનલાઈન ઓફિશિયલ જે વેબસાઇટ છે એના ઉપર તમે જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો છે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.